હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? હું દર્શના સ્વાગત કરું છું તમારું મારા આજના નવા વિડીયોમાં અને આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજનો જે વિડીયો છે એ વેજીટેબલ ઉપર થવાનો છે, આખા અઠવાડિયાના શાકની પ્લાનિંગ ઉપર થવાનો છે. તો ફ્રેન્ડ, અમારું ઘર સિટીથી ઘણું દૂર છે અને અમે ટાઉનશીપમાં રહીએ છીએ અને ટાઉનશીપમાં એક જ વેજીટેબલ શોપ છે. તો ત્યાં શાક લેવા જવું એટલે તમારા સવારના 1થી 1.5 કલાક તેમાં તમારો જતો જ રહે, કારણ કે બહુ રસ હોય છે અને સવારે જ શાક પતી જાય છે, બપોર પછી તો તમને કંઈ મળતું જ નથી. તો હું મોસ્ટલી જ્યારે બી શાક લેવા જાઉં છું ત્યારે 4-5 દિવસનું અહીંયાથી લઉં તો 4-5 દિવસનું તો લઈ જાઉં છું, મીન્સ કે એક દિવસ છોડીને એક દિવસ છોડીને ફ્રેશ શાક લેવા હું નથી જતી. અને જ્યારે અમે ભરૂચ કે ક્યાંય બી ટાઉનશીપથી બહાર જઈએ છીએ અને જો ત્યાં શાક મળતું હોય તો હું 8-10 દિવસનું શાક ભરીને જાઉં છું. તો બસ એવી જ રીતે અમે કાલે ભરૂચ ગયા હતા, તો ત્યાંથી શાક લાવી છું. તો રાત્રે આવીને મેં વોશ કરીને મૂકી દીધું હતું અને બસ હવે અત્યારે શાકને ફ્રીજમાં સ્ટોર કરી દઈશ. હવે વિન્ટર આવી ગયો છે, શિયાળો, તો શાક બી ધીરે ધીરે સરસ આવવા માંડ્યું છે. અને હવે લીલી હળદર, તો લીલી હળદરનો લાવી છું, બે લાવી છું, આંબા હળદર ને લીલી પીળી હળદર. તો એને મારે કટિંગ કરીને રાખવાની છે ફ્રીજમાં, નમક અને લીંબુ નાખીને. પ્લસ મારે આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે, પ્લસ મારે લીંબુનો રસ બી નીકાળવાનો છે. તો ફ્રેન્ડ ચલો પહેલાં આપણે બધું શાકને ફ્રીજમાં રાખી દઈએ અને પછી એ બધી આપણી પ્રોસેસ કરીએ. તો આ બધી જે પેસ્ટ છે ને એ મારી જે કુકિંગ પ્રોસેસને બહુ જ ઇઝી બનાવે છે ફ્રેન્ડ. સવારે જ્યારે આપણે થોડુંક ઉતાવળ હોય તો લીંબુનો રસ રેડી મળી જાય, આદુ મરચાંની પેસ્ટ રેડી મળી જાય, તો ફટાફટ ટિફિન બની જાય છે. તો ઓલમોસ્ટ હું બનાવીને જ રાખું છું. તો ચલો આજે આપણે આ બધું પ્લાનિંગ કરી લઈએ.
શાક લેવા પછી શાકને વોશ કરી ડ્રાય કરીને જ હું એને ફ્રીઝમાં સ્ટોર કરું છું. અને આ આદત મને કોરોનાથી પડી છે અને આ આદતને મેં હજી કન્ટિન્યુ રાખી છે, કારણ કે આને લીધે મારો રસોઈનો ઘણો બધો સમય બચી જાય છે. કારણ કે રસોઈ બનાવવા ટાઈમે શાકને વોશ કરવાનું અને ડ્રાય કરવાનું કામ આપણું બચી જતું હોય છે. તો મેં અહીંયા અઠવાડિયાનું શાક લીધું છે. બધું શાક અરાઉન્ડ 500 ગ્રામ જ છે, કારણ કે એક ટાઈમમાં મને 250 જેટલું શાક જોઈએ છે, તો આ બધું શાક બે વખત બનશે. તો ફ્રેન્ડ, શિયાળો તો આવી ગયો છે પણ શાક હજી સસ્તું નથી થયું. હા, ફ્રેશ આવે છે પણ શાક હજી 50નું 500, મીન્સ કે 100નું કિલો જ છે. વચ્ચે વરસાદ પડી ગયો હતો તો શાક હજી સસ્તું નથી થયું અને રીંગણા એટલા બધા સારા નહોતા, તો જે વસ્તુ મને બેસ્ટ ક્વોલિટીની મળી છે એ જ હું લાવી છું. અને ફ્રેન્ડ, હળદર તો મને બહુ જ ફાઇન મળી છે. હળદર અહીંયા મેં 500 ગ્રામ સફેદ લીધી છે અને 500 ગ્રામ પીળી લીધી છે. એકચ્યુઅલી પીળી હળદર જ વધારે ગુણકારી હોય છે, પણ સફેદ હળદરનો જે ટેસ્ટ હોય છે તે એકદમ કેરી જેવો લાગે છે, તો છોકરાઓને એ ભાવે છે, તો બે સાથે મિક્સ કરી અને એને હું આથી દઈશ. તો બસ અહીંયા સવારના હું હળદરને છાલ ઉતારીને રાખી દઈશ, કારણ કે સાથે સાથે આપણું રૂટીનનું કામ તો હોય જ છે, વાસણ, કપડાં, કચરા પોતા અને રસોઈ. તો આજે આખો દિવસ મારું આ શાકભાજીનું જ કામ ચાલશે. હજી તો હું મેથી, પાલક એ બધું તો હું લઈ આવી જ નથી, કારણ કે મને ખબર છે કે આમ જ મારો ટાઈમ આ વખતે જતો રહેવાનો છે.
અને મેથી પાલકને તમે એક દિવસમાં સાફ ન કરો તો પછી એ બગડી જતી હોય છે. તો બીજી વખત હવે મેથી અને પાલકનો વારો આવશે. મેથી હું ઘરે જ સુકાવીને એની કસૂરી મેથી બનાવું છું, તો મેથી પણ મારે ઘણી બધી સાફ કરી અને કસૂરી મેથી બનાવવાની છે. તો ફ્રેન્ડ, હળદરને છાલ ઉતાર્યા પછી પાછી એક વખત ધોઈ નાખીશ, કારણ કે છાલનો ઝીણો ઝીણો કચરો મને એમાં લાગતો હતો. તો બસ એને એવી રીતે ચોખ્ખી કરી નાખીશ ધોઈને. અને આદુને પણ સેમ એવી રીતે બીજી વખત પાછું ધોઈ નાખીશ, કારણ કે એની મારે પેસ્ટ બનાવવાની છે. તો એમાં પાણીનો ભાગ બિલકુલ બી ના જોઈએ, તો હળદર અને આદુને બેને પંખા નીચે સુકાવીને પાછા ડ્રાય કરી દઈશ. અને અત્યારે 5:30નો ટાઈમ થઈ ગયો છે, મારે બજીસને ટેરેસ ઉપર લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સોચતી હતી કે કંઈ કામ સાથે લઈને જાઉં, તો મારે લસણ ફોલવાનું છે લસણની ચટણી માટે, તો હું એને ઉપર લઈને જઈશ. તો ફ્રેન્ડ, અહીંયા હું બટેટા અને ડુંગળી બી 2-2 કિલો લઈ આવી છું, તો એને બી સ્ટોર કરી દઈશ.
જા, બોલ લેતો જાજે.
તો ફ્રેન્ડ, 6:30એ હું ટેરેસ ઉપરથી નીચે આવી ગઈ છું અને હજી ડિનર બનાવવાને ઘણી વાર છે અને આજે ડિનરમાં ખાલી પૌવા જ બનાવવાના છે. તો અહીંયા સૌથી પહેલાં હળદરને કાપી લઈશ. તો હળદર હું એકદમ બારીક કાપું છું, કારણ કે છોકરાઓ બી ખાતા હોય તો વેસ્ટ ન જાય. તમે લાંબી કતરણ યા ફિર રાઉન્ડ શેપમાં બી એને કાપી શકો છો. તો અહીંયા હળદરની કટિંગ થઈ ગઈ છે. હવે એમાં આપણે નમક અને લીંબુનો રસ મિક્સ કરશું. તો નમક અહીંયા મેં 3થી 4 ચમચી નાખ્યું છે, સ્વાદ અનુસાર કરતાં થોડું વધારે નાખવાનું છે, ચડિયાતું નાખવાનું છે. અને 3 લીંબુનો રસ નાખીશ. પછી ટેસ્ટ કરીને ઓછું લાગે તો થોડું એડ કરી શકો છો. ઘણા લોકો એને અચારની જેમ બી બનાવે છે, અચાર મસાલો મિક્સ કરીને. તો તમને એવું પસંદ હોય તો તમે એ બી બનાવી શકો છો. પણ ફ્રેન્ડ, શિયાળામાં જ આપણને કાચી હળદર ખાવાનો મોકો મળે છે, તો જરૂરથી બનાવીને ખાજો, કારણ કે એ હેલ્થ માટે બહુ જ બેનિફિશિયલ છે. હળદરને એક આયુર્વેદિક ઔષધિ માનવામાં આવે છે અને શિયાળામાં તે આપણનું ઠંડીથી રક્ષણ કરે છે, આપણા શરીરને ગરમ રાખે છે અને શરદી જુખામથી આપણને દૂર રાખે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે. અગર આપણે સાંધાનો દુખાવો હોય કે સ્કિનની કોઈ પ્રોબ્લેમ હોય તો તેના માટે બી એ બહુ અસરકારક છે, ઇમ્યુનિટીને આ બૂસ્ટ કરે છે. તો ફ્રેન્ડ, આ શિયાળામાં આ હળદર ખાવાનો જે આપણને મોકો મળે છે તેને ચૂકતા નહીં. તો આમાં મને થોડું લીંબુ અને નમક ઓછા લાગતા હતા તો મેં એમાં એડ કર્યા છે. અને ફ્રેન્ડ, એકદમ સુપર લાગે છે, એકદમ કાચી કેરી જેવા લાગે છે. જરૂરથી તમને ભાવશે, ટ્રાય કરજો. થોડા હાથ એનાથી પીળા થઈ જશે પણ it's okay, no problem. એક બે દિવસમાં એ તો જતા રહેશે, પણ આ જે આપણને શિયાળામાં મોકો મળે છે હળદર ખાવાનો એ ચૂકતા નહીં. તો ચલો હવે એને હું બોટલમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી દઈશ અને પછી જરૂર પ્રમાણે હું એને નીકાળતી જઈશ નાની બોટલમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી અહીંયા 1 કેજી હળદરને મેં સ્ટોર કરી દીધી છે અને બસ અહીંયા મારું હળદરનું કામ પૂરું થાય છે. તો ફ્રેન્ડ્સ, અગર તમારું ઘર સિટીમાં હોય અને શાકભાજી ઇઝીલી રોજ અવેલેબલ હોય તો તમારે આટલી બધી એકસાથે બનાવવાની કોઈ જ જરૂર નથી. તમે 2-3 દિવસે ફ્રેશ લઈને બનાવી શકો છો. અને પછી વારો આવે છે લીંબુનો. તો અહીંયા લીંબુ બી મેં 1 કિલો જ લીધા હતા અને એમાંથી મેં 4-5 લીંબુ હળદરમાં યુઝ કર્યા છે. અને હવે બીજા જે બચ્યા છે એનો બધાનો રસ નીકાળી દઈશ, કારણ કે આટલા બધા લીંબુ એકસાથે ફ્રીઝમાં સ્ટોર કરવા ઇમ્પોસિબલ છે, કારણ કે ફ્રીઝ બી નાનું છે અને અમે તો સિટીથી દૂર રહીએ છીએ, તો અમારું ફ્રીઝ તો એકદમ સ્ટોર રૂમ જેવું છે, બધો સામાન એમાં હોય છે. તો અહીંયા હું લીંબુનો રસ નીકાળીને જ રાખું છું અને બહુ જ ઇઝી પડે છે આનાથી મારું કામ, કારણ કે એક તો લીંબુનો વેસ્ટ નથી થતો. ક્યારેક ક્યારેક અડધું લીંબુ બચી જાય છે ને તો એ પછી ફ્રીજમાં પડ્યું પડ્યું સુકાઈ જ જાય છે. તો એના કરતાં મને આ ઇઝી અને બેસ્ટ લાગે છે. તો ફ્રેન્ડ, હું લીંબુનો રસ નીકાળીને જ રાખું છું. તો અહીંયા 1 કેજી મેં લીંબુનો રસ નીકાળી દીધો છે. અને ઘણી વખત તો હું શિયાળામાં લીંબુના ક્યુબ્સ બનાવીને બી સ્ટોર કરું છું. તો ફ્રેન્ડ, આ આગળનો જે લીંબુનો રસ છે એને હું આદુ મરચાંની જે પેસ્ટ બનાવીશ એમાં યુઝ કરી લઈશ અને આમાં હું આખો ફ્રેશ રસ ભરીશ. અને રસ ભરવા માટે હું કાચની બોટલનો જ યુઝ કરું છું, તો બની શકે તો કાચની બોટલનો જ યુઝ કરજો ફ્રેન્ડ. આ સ્પેશિયલી મેં ડી માર્ટમાંથી લીધેલી છે અને બહુ વધારે મોંઘી નથી, આ 30 કે 40 રૂપિયામાં આવી ગઈ હતી. તો બસ અહીંયા મારો લીંબુનો રસ બી રેડી થઈ ગયો છે અને મારું બીજું કામ બી અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આવશે આદુ મરચાંની પેસ્ટ. મરચાં મેં 500 ગ્રામ જેટલા લીધા હતા, તો એમાંથી હું 200 ગ્રામ જેટલા મરચાં નીકાળી દઈશ, નાના અને કૂણા હોય એ. આ મરચાં તીખા નથી, અમે બહુ તીખું નથી ખાતા. તો ફ્રેન્ડ, અહીંયા જે ઝીણા ઝીણા મરચાં છે એને સાઈડમાં મૂકી દઈશ, કારણ કે હસબન્ડને તળેલા મરચાં બહુ ભાવે છે, તો એના માટે કામ લાગશે. અને અહીંયા આદુ બી હવે કોરું થઈ ગયું છે, તો એને બી લાંબી લાંબી ચિપ્સમાં કાપી દઈશ, કારણ કે પેસ્ટ બનાવી છે તો એમાં નાના કટકા હશે તો એ આખા રહી જશે, એટલે એને લાંબા અને પતલા કાપવાના છે. અને અહીંયા બાજુમાં મેં આદુની કટકી કરી છે, એને હું સુકાવી અને ડ્રાય આદુ બનાવીશ.
અને વધેલા જે મરચાં છે એને ડબ્બામાં ભરી અને સ્ટોર કરી દઈશ. તો એના દાંડલા મેં કંઈ નીકાળ્યા નથી, કારણ કે મરચાંને ફ્રાય કરવા હોય તો એના દાંડલા જોઈએ. તો ચલો હવે જઈએ કિચનમાં. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં તો હું આદુ અને મરચાંની પેસ્ટ બનાવીશ. તો અડધું આદુ અને અડધા મરચાં લઈશ, કારણ કે બે વખત બનશે, વધારે છે તો એક વખતમાં નહીં થાય. હવે એમાં સ્વાદ અનુસાર નમક, 1 ચમચી તેલ અને લીંબુનો રસ. આ ત્રણેય એક પ્રિઝર્વેટિવનું કામ કરશે, જે પેસ્ટને લોંગ ટાઈમ સુધી ફ્રેશ રાખશે. બસ હવે એને આપણે બારીક પીસી લેવાનું છે. અને હું આ પેસ્ટને ફ્રીઝમાં જ રાખું છું, ફ્રીઝરમાં રાખવાની કોઈ જ જરૂર નથી ફ્રેન્ડ. હું એક મહિના સુધી આ પેસ્ટને ફ્રીઝમાં રાખું છું, બગડતી નથી. બસ આમાં પાણીનો બિલકુલ બી યુઝ નથી કરવાનો. અને ફ્રેન્ડ, જો આપણી પેસ્ટ તૈયાર છે. અને હવે આદુની જે કટકી કરી હતી એમાં નમક નાખીશ અને મિક્સ કરી અને તડકામાં 4થી 5 દિવસ રાખીશ, તો એ સુકાઈ જશે અને આપણું ડ્રાય આદુ તૈયાર થઈ જશે. તો આને મોઢામાં રાખવાથી તમને શરદી ને નાકબંધને લીધે, ગળામાં ખરાશને લીધે જે પ્રોબ્લેમ થાય છે એમાંથી ઘણી બધી રાહત મળે છે. તો આ સ્પેશિયલી હસબન્ડ માટે હું હર વર્ષે બનાવું છું, કારણ કે હસબન્ડનો કોઠો થોડો શરદીનો છે. પછી અહીંયા જે લસણ ફોલ્યું હતું એને લસણવાળી ચટણી બનાવી દઈશ. આ તો અમારી કાઠિયાવાડની એક સ્પેશિયાલિટી છે અને આના વગર તો અમારા કાઠિયાવાડના શાક અધૂરા છે. હરેક કાઠિયાવાડીના ઘરમાં આ ચટણી બારે માસ જોવા મળે છે. આ ચટણી સબ્જીમાં નાખી અને એકલી બી તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા જે એક્સ્ટ્રા લસણ બચ્યું છે એને બોક્સમાં, ડબ્બામાં ભરી અને પેક કરીને મૂકી દઈશ. જ્યારે મને કાચા લસણની જરૂર હોય ત્યારે હું આ યુઝ કરું છું. અને ફ્રેન્ડ, હવે લસણમાં મેં નમક અને થોડું જીરું નાખ્યું છે અને એને બારીક ખાંડી લીધું છે. જો એનું ટેક્સચર આવું થાય ત્યાં સુધી ખાંડવાનું છે. ઘણા લોકો એને મિક્સીમાં પીસી નાખે છે, પણ અમને થોડી આવી અધકચરી ખાંડેલી જ ચટણી ભાવે છે, તો એવી રીતે હું બનાવું છું. અને પછી એમાં નાખીશ લાલ મરચુંનો પાવડર. તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડની આ લસણની ચટણી એટલી બધી ફેમસ છે કે હવે તો એ માર્કેટમાં બી ઇઝીલી અવેલેબલ છે અને ફોરેનમાં બી મળી જાય છે. તો તમે આ ચટણી બનાવ્યા પછી એને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો વિધાઉટ ફ્રીઝ. અને બનાવવી બહુ જ ઇઝી છે, તમે જોઈ શકો છો. અને આમાં કોઈ ચટણી અને લસણનું માપ નથી હોતું, બસ આવી થીક પેસ્ટ બની જાય છે ત્યાં સુધી બંનેને મિક્સ કરવાનું હોય છે. અને થોડું એમાં મેં તેલ નાખ્યું છે, કારણ કે એની જે ડ્રાયનેસ છે એ ઓછી થઈ જાય. શિયાળામાં ખાસ નાખવું, કારણ કે શિયાળામાં તે સુકાઈ જતી હોય છે હવાને લીધે. તો ફ્રેન્ડ, જુઓ અહીંયા આપણી લસણની ચટણી તૈયાર છે. હવે એને કાચની બોટલમાં સ્ટોર કરી દઈશું. અમારા કાઠિયાવાડી શાકનો વઘાર ઓલમોસ્ટ આ ચટણીથી જ થતો હોય છે. તો ફ્રેન્ડ, રસોઈ ફટાફટ કરવા અને ટાઈમ બચાવવા માટે પહેલાંની તૈયારી જ લગભગ અડધી જીત છે. બસ આજે હું એ જ કરી રહી છું, જે મારી રસોઈને બનાવે છે super easy and super quick. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરું છું. ફરી મળીશું નવા વ્લોગમાં. બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.